વિશ્વ પ્રસિદ્ધ ભગવાન ત્રિનેત્રેશ્વરના તરણેતર મેળો ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા, ઝાલાવાડની સંસ્કૃતિને ઉજાગર કરતો આ વિશ્વ પ્રસિદ્ધ મેળામાં જે રીતે અશ્લીલતાની પ્રદર્શન થયું એ દરેક લોકો માટે ચિંતાનો વિષય ને ખાસ કરીને સંસ્કૃતિના ચાહક માટે મોટો આઘાતજનક ને આંચકાજનક. ભારતીય સરકાર દ્વારા જે જુદી જુદી વાતો થાય, પ્રવાસન વિભાગ મોટી મોટી વાતો કરે, પણ શું આપણે પ્રવાસન ઉદ્યોગને મહત્ત્વ આપવા માટે અને એને પ્રોત્સાહન આપવા માટે શું આવી અશ્લીલતાનું પ્રદર્શન કરશું? એના આધારે આપણે પ્રવાસન ઉદ્યોગને પ્રોત્સાહન આપશું? આપણી જે ભાતીગળ સંસ્કૃતિ છે એને કોરાણે મૂકીને શું અશ્લીલતાનું પ્રદર્શન કરવા માટે આપણે આવા મેળામાં પ્રોત્સાહન આપશું? જે સત્તાધીશો, ખાસ કરીને ત્યાંનું સ્થાનિક તંત્ર, કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર, આ જવાબદાર તંત્ર ક્યાં હતું? આવી અશ્લીલતા પ્રદર્શન કરીને તમે ઝાલાવાડની સંસ્કૃતિને કઈ દિશા તરફ લઈ જવા માગો? ભારતીય સંસ્કૃતિના ઠેકેદારો કેમ ચૂપ છે? આ તમામ બાબતોની તપાસ થવી જોઈએ. તરણેતર મેળાની અંદર જે રીતે અશ્લીલતાનું અને નગ્ન નાચની જે ખેલ રચાણો, એના માટે જવાબદાર તંત્ર હજી મૌન છે અને પોતે લીપાથોપી કરે છે. હું એ જાગૃત પત્રકારશ્રીને અભિનંદન આપું છું, ખાસ કરીને CHANCHUPAT NEWSને, કે જેને આ સમગ્ર બાબતને લોકો સમક્ષ ઉજાગર કરી. આ પત્રકારત્વના ઉત્તમ સિદ્ધાંતના આધારે આવી અશ્લીલતાના ડાન્સ ભારતીય સંસ્કૃતિ ઉપર જે કુઠાઘાત કરનારા હતા એ ડાન્સ બધાની સામે આવ્યો. લોકોને બધાને આંચકાજનક છે કે આ તંત્ર હજી એ ડાન્સના કારણે માફી માગવાને બદલે, તપાસ કરવાને બદલે આ વીડિયો સાચો છે ખોટો છે, આ સમાચાર સાચા છે ખોટા, તે પ્રકારની લીપાથોપી કરી રહ્યા, એ આપણા સૌના માટે ચિંતાજનક છે. હું ભારતીય જનતા પાર્ટીની પોતે જે ઠેકેદારી કરે છે સંસ્કૃતિના રક્ષક તરીકેની, તે માનનીય મુખ્યમંત્રી કેમ મૌન છે? પ્રવાસન વિભાગ કેમ મૌન છે? આ બધાએ એનો જવાબ આપવો પડશે.